અમરેલીમાં પોલીસ દ્વારા પાટીદાર યુવતીનું સરઘસ કરવામાં આવ્યું જેને લઈ રાજકારણ ગરમાયું અમરેલીમાં પાટીદાર યુવતીનું બોગસ લેટર પર કાંડમાં સરઘસ કરવામાં આવતા રાજકારણ ગરમાયું રાજકોટ જિલ્લાના ઉપલેટિયા ખાતે કોંગ્રેસ અને આમ આદમી પદ રદ કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું ભાજપના અંદર અંદર વિખવાદના કારણે લેટર વાયરલ થયો અને પટેલ નામની યુવતી પર અમરેલી પોલીસે ગુનો દાખલ કરી યુવતીનું સરઘસ કાઢ્યું હતું પાટીદાર યુવતીના સમર્થનમાં

આંતરિક દખાવો અને આંતરિક સાટમારી એવું અમે માનીએ છીએ આમ જનતામાં સરકાર વાતો કરે છે કે અમે મહિલાઓનું રક્ષણ કરીએ છીએ એ સરકારના જ વહીવટી તંત્રો આ રીતે મહિલાને અપમાનિત કરે અને સરા જાહેર એને ખુલ્લું મોઢું રાખીને કરે ગુનેગારોના મોઢા ઢાંકીને રાખવામાં આવે અને આ દીકરીનું મોઢું ખુલ્લું રાખીને એને સરઘસ કાઢવામાં આવે ત્યારે માનની આપણા આરોગ્ય જે ગૃહમંત્રી છે એ સંઘવી સાહેબ વાતો કરે છે કે કાયદો કોઈને નહીં છોડે પણ જે હકીકતે મોટા મોટા ગુનેગારો છે એને છોડી દે છે અને નાના કર્મચારીઓનો ભોગ લેવામાં આવે છે બીજી વાત કહું તો આ પ્રકરણની અંદર મુખ્ય ભૂમિકા જે ભાજપના આંતરિક ડકામાં છે તે ધારાસભ્ય કૌશિક વેકરિયા છે અને કૌશિક વેકરિયાના દબાણને લઈને આ બધી કાર્યવાહી થઈ છે રાજ્યપાલ મહોદય દેવવ્રતજીને આવેદન પત્ર આપી અને આ સમગ્ર પ્રકરણની તપાસ કરી અને ધારાસભ્યશ્રીને સસ્પેન્ડ કરવા જોઈએ અને જવાબદાર જે કઈ અધિકારીઓ આ કાર્યવાહીઓ પોલીસ તંત્ર કરી છે તેની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ ઉપલેટા ભારતીય જનતા પક્ષના કાર્યકરો અને આગેવાનોની અંદરોઅંદરની લડાઈને કારણે ગઈકાલે અમરેલીમાં એક સામાન્ય કર્મચારી દીકરીની રાત્રે બાર વાગે ધરપકડ કરી અને તેમનું સર્કસ કે ફુલેકો કાઢી અને પોલીસે જે રીતે મહિલાઓ ઉપર અત્યાચાર કર્યા છે તેમની વિરોધમાં આજે અમે ઇન્ડિયા ગઠબંધન ના આગેવાનની નીચે ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને પોલીસે જે દીકરી ઉપર અત્યાચાર કર્યો છે તે પોલીસ સામે પગલાં લેવા અને જે ભારતીય જનતા પક્ષના આગેવાન કે ધારાસભ્યના દબાણમાં આવીને પોલીસે આ કૃત્ય કર્યું છે તે ધારાસભ્ય સામે ગુનો દાખલ કરવા અને એમની સામે પગલાં લેવા માટે આ આવેદનપત્ર આપેલ છે એક બાજુ ભાજપ બેટી બચાવો અને બેટી પઢાવોની વાત કરે અને એ જ ભાજપના આગેવાનો જો દીકરીઓ ઉપર આવો અત્યાચાર કરી અને અપર્ણિત દીકરીને રાત્રે બાર વાગે ધરપકડ કરી અને તેમનું ભૂલેખું કાઢે એ બિલકુલ સહન કરી શકાય એવી વાત નથી અને એમના વિરોધ કરવાના ભાગરૂપે આજે અમે ઇન્ડિયા ગઠબંધનની ટીમ દ્વારા ઉપલેટા મામલેદારને આવેદનપત્ર આપેલ છે